તો રામ રામ ને જય નથરાજ બધાને, કી મજામાં ને? મજામાં ન હોય તો મજામાં રીજો, બરોબર? તો આપણી હે ને, તમે બધા કહેતા હતા કે નાથે હાથે જાઓ, નાથે હાથે જાઓ, તો તમારા બધાને હે ને તબિયત સારી રહે, હસતા ખેલતા રહ્યો અને રાજી રહ્યો ને એ હારું મેં માનતા કરી તમારા બધા સારું થઈને. તો જો હું હાલે ને જા અને આ બે શિયાળની ભેગા લીધા ઢૈડા. મેં મેં કહું હાલો તમે મારા ભેગી ફિલ્ડિંગ ભરો. આ આણી લીધો, આણી તો મારું કામ લઈ લીધું હતું. આગલા બ્લોગમાં તમે video જોયો અહીંયા ઘેર બર કે ના તગારા હેરવા માંડવી ના મળે, એટલે આ એની ભેગો લીધો અને અમે નીકળ્યા.
બેસાડો એ મને સપોર્ટ કરવા આવ્યો હતો તો હું જરાક સપોર્ટ કરા ને એવા હાટું.
હા, એટલે મેં કહ્યું તો આ ત્યારે જ થાય, નાથે જાવ ફાઇનલ અને થોડી લઈને જ જાઓ અમે. તો અમે નીકળ્યા કે નાથા જવા, બરોબર? યુવરાજભાઈના ઘેરથી નીકળ્યા અને એ જોજો ભાઈ યુવરાજભાઈ જોજો કાંટો લાગે ને. આ આ આ બે મારા મોહી આવ્યો બરોબર, આ રાજપરેથી એ આવ્યા કે મારે નાથે જાઉં, તો મેં કહ્યું હાલો હાલો આપણીમાં કામ મૂંઝાણા. તો બધા નીકળ્યા અને થોડાક નેવર્યા હતા, તો મેં કહ્યું હાલો આટો મારે આવીએ. તો નીકળ્યા અને જો આ માર્ગમાં હે એ ધીરે ધીરે પીડ્યા જાય તો બ્લોક જોતા રહીજો ને તમને આ જમાવટ કરાવી, બરોબર? કારણ કે હામટા જણા હે એટલે હવાની મજા આવી. તો કે નહીં જાતા નહીં, બરોબર? વેફરું ઠંડા જે લેવા એ લઈને બેસી જાય બ્લોક જોવા. હાલો તો બન્યા રહીજો.
બ્લોગને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર જરૂર કરજો.
હા હા હા, મોજ આવે એટલે તમે કરે જ દો, મારે કેવું ન પડે, કારણ કે તમને મોજ જ આવે મારો બ્લોગ જોવો એટલે એ ઉપાધિ જેવું હોય નહીં. હાલો તો એવું નીકળીએ ધીમે ધીમે, બરોબર? ને તડીકો બહુ થગો
હું ઉતારા.
તો અમે હે રોડી પૂગ્યા, બરોબર? ગાડીમાંથી નીકળ્યા ઓલા કાદુ સુતતા સુતતા પગુલીને દેવાઈ ગઈ. બે બે શેર મો ખોડા ગયા ને એમાં પીએ ગયા અડધી કાદા ને, પણ મેં કહ્યું હાલ ભાઈ જી હોય એટલે જા રોડી પૂગ્યા પાછા અમે અને ધીમે ધીમે નીકળીએ. તડીક
હાલે પાણી
આ કેવું પાણી છે?
પીવું તારે?
તું ના પાડી લોકલ પાણી નથી પીતો, મારો અવાજ બગડી જાય, કપે ચાલે ત્યાં ના પાડી તું બી લેવા દે, જા બોલું ડિક્શનરી લે, આ પાણી નહીં પીઆવું, સમજતા જ નથી. એટલે મારો અવાજ બગડી જાય, આ અવાજ ઉપર તો બધું હાલે નહીં. લોકલ પાણી લેવો વીસ રૂપિયાનું, લોકલ પાણી પીતો જ નથી, ફિલ્ટર હા પ્લાસ્ટિકમાં પાછું બિસ્નરી સિવાય પાણી જ નથી પીતો.
ઈ પાછું પ્લાસ્ટિકમાં.
આને કેટલી ફેરે સમજાવવું?
અરે જાય હોટલ આવે ત્યાં તો સ્પેશિયલ ઓલું ફિલ્ટર નું આપા.
હા હોટલ આવે હંબા, નકર માણસોને કહી દે આપણે સાંભળે ના આવે, નો મને મેળે જ ન આવે યાર, અવાજ બગડી જાય, અવાજ ઉપર તો છે આખું મારું. એવા બીજી વાર અને ફાકીમાં હે ને તો પાવડર ન રાખીને દેતો મને, આ ગરું ઘહાઈ જાય મારું. મેગી ફાકી ખાય એટલે સમજાવ ગમે એ તારે ખબર દેવાની.
હા,
અને હે ને મેં જાજો વેર્યો ને હમણાં ઓલી નદીઓ ને કેનાલ ને કાંઈક નાખે દે જાય.
હા
પાણી મગજમાં સડે ગયું, કઈ થયું ને બીજું.
પણ લે લોકલ મળી કે હાલો જા રોડી પી ગયા, ધીરે ધીરે પાછા હાલતા થાય તો કઈ વધતો જાય. હા તમને અપડેટ દેતો રહેતો, બન્યા રહીજો. તો આ ઊભા હતા તો મેં કહ્યું હાલો ને એક રીલ શૂટ કરી લે, તો એક રીલ બનાવી લઈએ પછી ધીરે ધીરે હાલતા થાય. તમે જો જાડી મોટી શૂટ કરીએ, બરોબર?
બે સેકન્ડ નાનો એ હું વાંચી આવતો હોય ને એ ઉતારવાનો, બસ આ લગન ઉતારવાનો, આથી કટ કરે.
આ લગનનો. હા
આમ બે બોલતા હોય ને, હે મેં કીધું કામ કરો તારે કામ મૂંઝા બે નો લીધે.
હમ હા, ઈ પાછો બીજો સીન.
મેં કીધું ને હા કટ મારે બીજો બે આવતા હોય એ એ કાના કે કલેજા કામ મૂંઝાણો ત્યાં સુધી ના કટ કરે, પછી આણું અહીં મોજા અહીં લઈ લેવાનું.
હા હા, ઈ પાછો બીજો સીન કટ મારે. હમ
કઈ નહીં ભાઈ ઓલું કરે પછી હું શું જોઈને મારા હા ભાઈ જોશે ને ત્યાં પાછું
તો અહીંયા રીલ્સ બનાવવાની.
પાણી.
રીલ્સ બનાવે છે.
રેડી? કામ કલેજા મૂંઝાણો હતો. હમ બે પાછો મને. હમ
હું ઓલું એક્શન કરે ને.
ના ના ના, પેલા તારે પછી તારે બોલવાના યાર, થોડીક રૂપિયા જોતા હતા અહીં કહેજે, પછી અહીં ઓછું.
ના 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 ના, એ તો પછી
રેડી ને?
ગેટ બેટ ને રેડી આવે.
અરે ઈ તા રેડી લે,
ગુરુ ગોરખનાથ રેડી.
રીલ ઉતારી જાડી મોટી અને ઇન્સ્ટાગ્રામમાં આવે કે લગભગ તમે બધા જોવા લીધી છે, એટલે કે ઉપાધિ જેવું છે નહીં.
રેડી.
હાલો તો અપડેટ દેતા જઈએ. અને આ મોજમાં આવે ગયો યુવરાજભાઈ, મા મફતની ફાંકીને જમાવટ એની પર આપણો મોં આવી કે ને બરોબર જ છે. તો એ વેન્દ્રી જેવું મો કરે હતી. હાલો નીકળ્યો ધીરે ધીરે. તો આ દુસરે પી ગયા, આ તો પ્રાહવેરી આપી ગયા હતા. યુવરાજભાઈ તો નાડા ખોલી નાખ્યા, હાલો આપણે તો હલાવી નથી. તો મેં કહ્યું આથી ક્યાં જાઉં? તો મેં કહ્યું ધીરે ધીરે હાલવું જ છે ને, પૂગવું જ છે ને. આ હવે પ્રાહવેરી લે કે
કાલે માંડવી કાલે આવી ને હારે પરિસ્થિતિ આજ ગધાના પગું દુખે,
માંડવી મળી વળી પોચી ઈસ્ટની ઉપર પગું સડાવીને ટ્રેક્ટર આપ્યું, પાછા મળી કે ડબ્બા મળી હાડવા બી મી કેરવા દવા મી સુથીને પાછો મળી કહે કે લે કે માંડવી આવી ધતુરા માંડવી આવે. જોજે આ કોઈક ભમરારો આવે લીવરો લીવરો આ રીજો લેતા જાય લે, એ લેતા જાય નહીં, ઉતરે જાય હો હેઠો.
માથે સડાવી દે ને.
ના ના હે ના,
હા ઉતરે જાય હું હેઠો તો વાંધો નહીં.
એને બિસારનું રિઝર્વમાં આવે આપણું મોજું હોય જો ને
હા હા લેતા જાય તો પુલિયા પાસે ધ્યાન રાખવું પડે ભાઈ આમ.
ભાઈ બોલાવો નહીં આમાં.
હા એટલે આ અધવસારે પી ગયા, ધીરે ધીરે હાલતા થાય ના થતા દયા પુગત જાય હું નહીં વાંધો આવે પોરા ખાતા ખાતા. અને
ક્યાંક એવું જો જડે જાય ને ભલા પાણી તો એકાદા ડુબાકી માર લઈએ.
પાણી તો ભાઈ આમાં હે મારું હોય ઠેકડો તમારે જોતા આ ભાઈ
ભાઈ આમાં મારા ઠેકડો કામ પછી
કઈ વાંધો નહીં આવે આમાં.
થાય
અહીંયા આપણે કાદુ સુતા આખો દી.
કાદો ને મોર આ કાંટા હે આમાં, કાદો નથી.
ભાઈ જાહેર જાહેરમાં કાદું ન શું થાય ભાઈ, આબરૂ ને કાકરા થાય,
હા આમ તો ઈ વરે હે કાંટા એમાં લાગે તો વરે કઢો વરે કાં જાઉં.
કાંટા પછી
આબરૂ ને કાકરા થાય ભાઈ.
હારો એ તો થયો. હાલો ધીમે ધીમે નીકળીએ બરોબર.
તો આપણે અટાણે હે ને અધુસારે પૂગે ગયા. આપણે જરાક એક ભાઈ નાસ્તો લઈને આવ્યા તે જો નાસ્તો આપણો ફેન હે બરોબર,
આપણો ફેન છે કહી દે, ફેન નાસ્તો લઈને આવ્યો, મોં નથી દેખાડે, મોં દેખાડે છે એનું મોં દેખાડે જેવું નથી ભમરાઈ ના
મોં નથી દેખાડ્યા જેવું. જો આપણે આ ટ્રેન હે, નાસ્તો હાલે ઠંડુ હે બરોબર.
નાસ્તો.
આપણે નાસ્તો
અને આ ભાઈ તો મારા કરતા મોટો ઓલો નીકળ્યો. હું આખો ઠોકર લીધો, હું તો હું જ છે હરામી હતા. આ જો આખે આખો હમણાં આ ગ્લાસમાં કપલે માંડ્યો ધીમા મોં.
નાસ્તો કરીએ અટાણે, નાસ્તો કરે આગળ મસ્ત ફર્સ્ટ ક્લાસ ફાકી બાકી ખાય,
દારૂ ચાલુ છે ભેગો,
હા હા ફાકી બાકી ખાવી પડે ને. હું એક એક હું જવાનું શું હોય એમાં લે.
ફાકી બાકી ખાય આગળ નીકળીએ, જરાક ચાર્જિંગ થઈ જાય.
બે પેક મારું લઈ એટલે
આ નાસ્તો બાસ્તો કરવાનો જો બધા નીકળ્યા ગયા અમે, પણ એક પાણી નહીં આવતો એટલે અમે બધા હાથ પગ મોં ધોવા લીધા અને આ ભમરારો બિચારો કોરો રેગો મોનતે જવો પાણીનો કાંઈક મેળ કરે બિચારો પાડા લેજે હફે રહ્યો હાવ પાણી પીવા સારું. મેં કહ્યું આ ખાડાને ભરેલા આવે સુમાહાનું પીએ લે ને તાકે એમાં મને એકચ્યુઅલી ન ફાવે. મેં કહ્યું ન તો ટૂંકી ફિલ્ટરનું પીતું હોય એ પાણી ગોતે બિચારો આ પૂરું થઈ ગયું એ તો કેટલો તડકો પડે પછી જળે જાય.
એક તો ભંગાર વાળો લાગે છે. એકદમ
હા હા કારો કારો મોકલા જેવો થઈ ગયો જોવો તો હાલે હાલે બિચારો. હા મોં જોવો તમે મોં જોવો તો એનો
ભંગાર વાળો નથી લાગતો, ભંગાર વાળો નથી લાગતો.
તમને સાહેબ ભંગાર નથી લાગતો આ કોઈને જોતો હોય ને, કોઈને ભંગાર વેચવો હોય તો કમેન્ટ કરજો, આ ભાઈ નંબર આપ્યો હું, બરોબર. સારો ભાવ આપીએ અને માર્કેટમાં નામ છે ભાઈનું, એટલે એ ઉપાધિ જેવું નથી. હાલો તો રસ્તામાં હે નીકળીએ, પૂગવા જ આવ્યા, ના જઈને તમને દેખાડીએ, બરોબર. તો પૂગે આવ્યા જો ધીરે ધીરે હાલતા હાલતા નાથા તને દયા અહીંથી પૂગે ત્યાં આવ્યા, બે ભાન થતા થતા આને આગળમાં તળાવમાં પાણી પીવાય ને ઓલા કૂતરાને નાતા હતા, મેં પીએ લે તો એ કે ત્રેહી રેવાય ને એ કદડો પીએ લીધો હું.
ટાટા ચાલુ થયા.
હા, સાટાઈ ધીરે ધીરે ચાલુ જ છે ને જો આ હાંપું દેખાય ને મંદિર દેખાય તમને, જો બધા દેખાય ના આપણે જવાના ને હાથે હાથે દર્શન બર્શન કરીએ, ઘડીક બેસીએ, પછી તમને બતાડીએ, પ્રસાદી પ્રસાદી લઈએ, ભેળ આવે તો ભેગી બાંધેલી હોય બાપુ જો રાજી હે તો, અને એવું બધું કરતા જઈએ. અને બધું પૂગું
એમાં ના થવા તો કાંથી પ્રસન્ન થાય બાપા, પ્રસાદી બાંધતા જાય એમાં કી પ્રસન્ન થાય?
અને પેટનું પહેલાં ને ભાઈ પેટનું આપણે પહેલાં પેટ હાવ તો બધું કરીએ અહીં. હા એટલે હાલો પૂગ.
હા જોજે જોજે બાવળ હે પણ જોતા ખરી ગીરે જાય કે કાંટામાં
હા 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 સારું એ જ ધ્યાન રાખજો મારે એ કરતા કરતા ખાડામાં કોણ નાખી દેતો ઓલી કરે મને.
ઈ પેલા ધ્યાન રાખવું પડે.
તારે તો ભેગો
સારું હાલો પૂગે જઈએ પછી ના જઈને વાતચીત કરીએ, બરોબર. આપણે પૂગે કે નથી આ તે જો આ મંદિર છે અને બગીચો જોરદાર છે, બેહવાની મજા આવે, ઢાઢા વાળું વાતાવરણ એકદમ જમાવટ આવે. તો હાલે પૂગે આવ્યા આપણી જો અંદર મંદિરનો વ્યૂ આખો બરડાના બધાને ખબર જ છે, પણ આજે નહીં જોયું હોય મંદિર એની બધાની જોઈ લ્યો, દર્શન કરી લ્યો. બહુ મસ્ત મંદિર છે, બેહવાની મજા આવે. અંદરના નથાતાનો ફોટો, સુરવીર પરબત કુસડિયા અને બેના ફોટા તમે જોઈ લ્યો અને દર્શન કરી લ્યો. આપણે પૂગે આવ્યા અને આ બધું પાછળનો ભાગ છે, બહુ જમાવટ આવે બેહવાની. ધજા અને જો અને આખું બહુ મસ્ત મંદિર છે. આવો આવો બેહો, હાથે હાથે બહુ મજા આવે અને એકદમ શાંત વાતાવરણ, ઠંડુ વાતાવરણ, અહીં થાય કે બેઠા જ રહીએ આપણે. પ્રસાદી ચાલુ હોય આ અવિતરણ અન્ન અન્નક્ષેત્ર અને બહુ મજા આવે. તો અમે તો પૂગે હાલ સા પાણી પીએ લઈએ, નારિયેળ બારે વધારે લઈએ, પછી થોડીક વાતચીત કરીએ પાછા આપણી. આપણે યુવરાજભાઈ જો યુવરાજભાઈને માનતા હતી કે આપણી હે ને બૂસ મારતા શીખવું અને આપણે આપણે પૈસે બહુ નથી ભેગું થાય, એટલે આમ ગામને પૈસે મોજું કરાવ્યું. એટલે જો આ નારિયેળને વધારે અમે બિસાને એકદમ માનતા હાસી હગાઈ નહીં હોતી, હગાઈ નથી થતી ને એ કે હગાઈ નથી થતી, ના થતા માનતા કરીએ કે એ હગાઈ થઈ જાય ના થતા નહીં કે તો પછી માનતા જો મને લાગે કે એનો મેળ આવે ગો તે આજ વરે ભેગી લાગવા આવ્યો અને કે નારિયેળ વધારે જા. હા યુવરાજભાઈ કઈ મેળ આવી ગયો?
નામ જાણવું હોય કોમેન્ટ કરજો.
કહેવાય નહીં.
તમારે બધાને જો નામ જાણવું હોય તો જરા કમેન્ટ મને કરજો, તો હું યુવરાજભાઈને પૂછે તમને બધા નામ કે, બરોબર.
યુવરાજભાઈ નામે લાઈક કરી દેજો.
હા સાહેબ જો આ પ્રસાદનું નામ લીધું ને હા સાહેબ, બધા મોજ છે ગયા, હું એકલો જ વાહે આવતો હતો. સારી ભરી લીધી હા બાપ. અને આમાં સાહેબ તમને લાગે કોઈ પ્રસાદી લઈ જવો તો જો આ યુવરાજભાઈ જો કે આપણે પેગી તો લાખ્યું, પણ મને વાંચી કહેતો હતો પ્રસાદીનો મેળ આવી છે ને, પ્રસાદીનો મેળ આવી છે ને. મેં કીધું હાલતા કરી ભાઈ બધું થઈ જાય આમાં. પછી વાડીથી મને કહેતો હતો આ તો હવાન સાહેબ છે, વાંધો નહીં, બહુ મજા આવે. સારો હવે પ્રસાદી લઈ લઈએ અને પછી બાપુને પૂછીએ, જો મેળ આવે ને તો લાડવા લાડવા બહુ મીઠી ના આવે, ભેગા બાંધી દઈએ તો રસ્તામાં ખાવા થાય. બીજું બધું તો ગોર્યું, આ ભલે પ્રસાદ લેવા તો બેઠા, પણ આમાંથી કેટલી ઉપર ઉપાડી વાળા પીરા હતા નાથી. ઓલો ભાઈ મને પૂછે, ભાઈ કેટલી કાં? આ ભમરા આ લઈને બેઠા જોવો તો. હા, એ કે સાહેબ ઘટવી ન જોઈએ. ઓલા બિચારા વાં ગોતે કેટલી કાં, આ મોલ આ લઈને બેઠા. હું મેં તમે તો આબરૂ દે નાખો. બીજી ફેર મેં મારા ભેગા ન આવતા, આપણી સાહેબ આજથી ભેગી લઈ ગયું, આની ભેગા આની લેવા થતા નથી આપણે ભેગા, આબરૂ વગરના ખરાબ ભમરા. તો પાછા નીકળ્યા ગયા નાથે હાથે અને પૂગવા આવ્યા નાથે હાથે નીકળ્યા મંદિર ભેગી મોટરસાઇકલ જોડાઈ ગયો હમણાં. ઓલા ભરમરાઈને મુકતા આવ્યા કે તમે જે કરો એ ભૂખ દે. અમે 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 રોલ કરીએ તો એ અમારા કરતા ભગત મોટા નીકળ્યા. અમારો કરી નાખ્યો બેયનો. અમે હવે પાંચી પાંચી લઈને નીકળ્યા હતા ખિસ્સામાં, રેડી કરી દીધા, ફાકીના રેડી કરી દીધા હમણાં ત્યાં ઠંડા ને ફાક્યું ને વેફર કામ લઈ નાખ્યું અમારું ત્યાં.
કઈ દાઠું નતું લીધું ભાઈ.
અમે મૂકીને મૂકી, તમે તમારી રીતે જો રહેવું હોય તો રહ્યો ને, જે કરવું હોય કરો. અમે તો પ્રસાદ લેતા નીકળ્યા ગયા હું યુવરાજભાઈ બે આવી હેડી રીતના એ. અને આ જમાવટ કરી બ્લોગ તમે જોવા લેજો, કેવી મજા આવી. ધબધબાટી બોલાવો અને મોજું કરો અને બીજાને કરાવો, તો મોજ કરો અને મજા આવે શેર કરી દીજો, બીજા મોજ કરાવો બીજાની. અને આજનો બ્લોગ એમાં પૂરો કરીએ અને હા
બન્યા રહીજો અમારા ચેનલમાં આવા નવા બ્લોગ જોવા હતું.
અને જમાવટ કરીએ. જો આપણે શેર કરી દીધો, નવા સબસ્ક્રાઈબ કરી લીધો, બરોબર. હાલો એવું મળ્યા કાલના બ્લોગમાં, ત્યાં સુધી મજામાં રહ્યો, હસતા ખેલતા રહ્યો અને રાજી રહ્યો.